દાહોદ શહેરના તળાવ ફળિયામાં ભીલવાડામાં આવેલા સ્થિત સાંઈ બાબા મંદિરના દશા ગંદકીને કારણે દશા બદલવાની કામગીરી મંદિરોના સંચાલકો દ્વારા હાથ ધરાઈ છે. દાહોદ શહેરના વોર્ડ નંબર 3ના ભીલવાડા તળાવ ફળિયામાં આશરે 25 વર્ષ જૂનું સાંઈબાબાના મંદિરની દિશા બદલાવાની કામગીરી શરૂ કરવા વિસ્તારના મંદિરના સંચાલકોએ બેઠક યોજી. તળાવ ફળિયા ભીલવાડા સ્થિત સાંઈબાબાના મંદિર નજીક ખુલ્લી જગ્યાએ આવેલી છે. તે ખુલ્લી જગ્યામાં વિસ્તારના લોકો દર વર્ષે આવતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં તહેવારો ઉજવતા હતા. પણ સ્માર્ટ સિટી અંતર્ગત બનાવેલા સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ બન્યા બાદ સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવનું લેવલ અને વિસ્તારનું લેવલમાં અંતર હોવાને કારણે અને સ્માર્ટ સિટી અંતર્ગત બનાવેલા ભૂગર્ભ ગટર બ્લોક હોવાને કારણે અન્ય વિસ્તારોમાંથી આવતું ગંદુ પાણી તે ખુલ્લી જગ્યામાં ભરાવા લાગ્યું, જેનું હાલ સુધી કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. સાથે ભીલવાડા વિસ્તારના લોકો કચરો પણ તે ખુલ્લી જગ્યામાં નાખે છે, જેને કારણે વિસ્તારના લોકો દુર્ઘટનાનો સામનો કરી રહ્યા છે. અને સાથે સાંઈ બાબા મંદિરમાં આવતા ભક્તોની સંખ્યા પણ સાંઈબાબાના મંદિર નજીક ગંદુ પાણી ભરાઈ રહેતા અને કચરાના ઢગલાને કારણે છેવટે મંદિરના સંચાલકોને મંદિરની દિશા બદલવાનું નક્કી કરવામાં આવે છે અને સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ પ્રવીણભાઈ અરવિંદભાઈ સાસી છે. તમે અત્યારે જે પાછળ મંદિર જોઈ રહ્યા છો તે અત્યારે બહુ જ જર્જરિત અવસ્થામાં છે અને તમે જોઈ રહ્યા છો સાહેબ કે મંદિરની આજુબાજુ, મંદિરના પરિસરની અંદર દર વર્ષે સાહેબ પાણી ભરાઈ જાય છે અને દર વર્ષે ગંદકીનો જમાવડો એટલો થાય છે તેનાથી અહીંયા દર્શનાર્થીઓ આવતા નથી. અત્યારે સાહેબ અમારે એવી ફરજ પડી છે કે આ મંદિર એટલું આ ગંદકીના કારણે અને પાણી, વરસાદી પાણીના કારણે આ મંદિરની જે અવસ્થા છે એટલી જર્જરિત થઈ ગઈ છે. અત્યારે સાહેબ અમારે આ મંદિરની રિનોવેશન કરવાની કંઈક જરૂર આવી પડેલ છે. અત્યારે જો આ મંદિરને અમે જો નહીં બનાવ્યું તો સાહેબ આ મંદિર કાં તો 2 મહિનાની અંદર, કાં તો 6 મહિનાની અંદર, કાં તો વર્ષની અંદર પડી જાય તેવી સ્થિતિમાં છે. અને જો પડી જાય તો સાહેબ દર્શનાર્થીઓ આવે છે, કોઈને જાનહાનિ થવાનો સાહેબ ખતરો છે. તે માટે સાહેબ અત્યારે મારે આમ કહેવું છે કે આ મંદિર જે આ દિશામાં દેખાય છે, અમારે તે પૂર્વ દિશાની અંદર એને બનાવવાનું છે. પણ એ બનાવવા પહેલા કે આજુબાજુ સાહેબ ગંદકી એટલી છે અને સ્માર્ટ સિટી અંતર્ગત જે ભૂગર્ભ ગટર લાઈન બનાવેલી છે, એ ભૂગર્ભ ગટર લાઈનનું જે લેવલ છે સાહેબ, આપણે સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ હતું, તળાવ ઉપરના લેવલે છે અને જે ભૂગર્ભ ગટર લાઈન છે એનું કમસે કમ 1થી 1.5 ફૂટ જેટલું સાહેબ અંતર છે. તો મારું એટલું કહેવું છે કે સાહેબ સ્માર્ટ સિટીના માણસો કાં તો જે અધિકારીની જે આ હદ લાગતી હોય એ માણસોને હું આજીજી કરું છું કે આ કાયદેસર એનું લેવલ કરવામાં આવે અને મંદિરની જે અમે દિશા જે પેલી પૂર્વ દિશાની અંદર અમે કરવાના છીએ તો એમાં અમારો સાથ સહકાર આપે અને મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે હું આખા દાહોદની જનતાને નમ્ર અરજ કરું છું અને હું તલાફળિયા ભીલવાડા વિસ્તારથી વાત કરું છું.
સુરેશ કાપડિયા, દાહોદ.